નમસ્કાર, News of Gandhinagar daily headlines today. મણિપુરમાં ફરી હિંસા, ફાયરિંગમાં બેના મોત, નવ લોકો ઘાયલ. જમ્મુમાં આતંકીઓના ગોળીબારમાં એક જવાન શહીદ. અમિતાભ બચ્ચનની દોહિત્રી નવ્યા ગુજરાતમાં ભણશે, અમદાવાદની આઈઆઈએમમાં એડમિશન મળ્યું. ગાંધીનગરના સ્મશાન સામેના રોડ પરથી એક્ટિવા સવાર બે ઈસમો ગાંજાના જથ્થા સાથે ઝડપાયા. શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ. વિસનગરમાં શ્રાવણના છેલ્લા સોમવારે શિવાલયો હર હર ભોલેના નાદ સાથે ગુંજી ઉઠ્યા. તંત્રીલેખ. હેલ્થ ઇન્સ્યોરન્સ પર જીએસટી દૂર કરવામાં વીમાધારકોને ફાયદો પણ સરકારને નુકસાન. જગતજનની મા અંબાના ભક્તોની આસ્થા સાથે સત્તાધિકારીઓનો વિશ્વાસઘાત. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ વિષય બંધન ના છૂટે ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. પતિની હત્યા કરાવવા પત્નીએ સોપારી આપી અને વાંચવા જેવો લેખ ભરત વૈષ્ણવ. નિરમા યુનિવર્સિટીની ટીમ એરો રાષ્ટ્રીય ડ્રોન ડેવલપમેન્ટ ચેલેન્જ 2024માં બીજું સ્થાન મેળવ્યું. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા ઝીરો વેસ્ટ પ્લાસ્ટિક સપ્તાહ ઉજવણીના ભાગરૂપે આરઆરઆર વાનને લીલી ઝંડી ફરકાવી પ્રસ્થાન કરાયું. પાટણમાં ઓતિયા સમાજના ચાર પરિવારોએ ગણેશજીની માટીની અવનવી મૂર્તિઓ તૈયાર કરી, રૂપિયા 100થી 5000 સુધીનો ભાવ. કલોલ તાલુકા પોલીસ સ્ટેશને દહેજ માંગણી કરી શારીરિક માનસિક ત્રાસ આપતા સાસરિયા વિરુદ્ધ ફરિયાદ. પેથાપુર ચોકડી ઉપર હોમગાર્ડ જવાનો આરામ ફરમાવતા ટ્રાફિક જામથી વાહન ચાલકો પરેશાન. આભાર. Meenakshi Raval, Gandhinagar, news of Gandhinagar, Dainik Janfariyadnews.